કિયરે પંડ્યા બેસી કરેવા સિતાર કિયરે પંડ્યા બેસી કરેવા બેસી બેસી કનિયાલાલ પંડ્યા બેસી કરેવા કનિયાલાલને પંડ્યા બેસી કરેવા જે કનિયાલાલ ભાઈ પ્રકાશ ચંદ્રજી પંડ્યા બેસી કરેવા પ્રકાશ ચંદ્ર કિય પંડ્યા બેસી કરેવા હવે પત્રકારિતા એવોર્ડ શ્રી અશોકભાઈ પંડ્યા આજના ભારતીય દલિત સાહિત્ય અકાદમી અરવલ્લી જિલ્લા તરફથી મોડાસા સર્કિટ હાઉસ ખાતે આ કાર્યક્રમ આપવામાં આવ્યો છે પૂજ્ય અરવલ્લી જિલ્લાના પ્રમુખ બાલકદાસ બાપુ સાહેબને આગેવાનીમાં તમામ કમિટીના સદસ્યો પત્રકાર મિત્રો અહીંયા ઉપસ્થિત છે તમામનો હું સરહૃદયથી આભાર વ્યક્ત કરું છું આજના કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એક કે અમુક લેભાગુ તત્વો ભારતીય દલિત સાહિત્ય અકાદમીને અગાઉ પણ નુકસાન પહોંચાડી ચૂક્યા છે એના અનુસંધાને આવા તત્વો ફરીથી દસ કાર્યક્રમનું આયોજન નેશનલ કોન્ફરન્સ એવું નામ આપીને અહીંયા મોડાસા મુકામે કરવામાં આવ્યો હતો જેમાં ગુજરાતની કમિટી ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ રાષ્ટ્રીય પ્રમુખે કોઈ પણ એમને પરમિશન આપવામાં આવેલી નથી છતાં પણ આ લોકો ગમે તે એમની મહત્વાકાંક્ષા અથવા તો ગમે તે પોતાના સ્વાર્થ ખાતર આ કાર્યક્રમ ઉપરવર્તી એમને કરેલ હતો જેના ભાગરૂપે મને અરવલ્લી જિલ્લાના પ્રમુખ શ્રી બાલકદાસ બાપુને જાણ કરી કે આ કાર્યક્રમનું આવો આયોજન અચાનક કરવામાં આવ્યું છે એટલે મેં અમારા રાષ્ટ્રીય પ્રમુખ ડૉક્ટર સોહનપાલ સુમનાક્ષરને જાણ કરી તેમના ધ્યાને આવતા તેમને સ્પષ્ટ કહી દીધું કે આ કાર્યક્રમને આપણે કોઈ પણ પરમિશન આપવામાં આવેલ નથી અને આ કાર્યક્રમ એમને ખોટી રીતે કોઈ પણ રીતે ખોટો હોદ્દાનો દુરુપયોગ ફ્રોડ વિશ્વાસઘાત કે ગમે તે આશયથી કરવામાં આવેલો છે એના આશયથી એમને જાણી અને ભાઈ શ્રી મહેન્દ્ર પંડ્યાને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા છે બાકીના બે મહાનુભાવો કે જેઓ અગાઉ પણ સસ્પેન્ડ થઈ ચૂકેલા છે એમની પાસે અત્યારે કોઈ નોમિનેશન લેટર નથી તેનો પણ એમને પત્રિકામાં ઉપયોગ દુરુપયોગ કરેલો છે પ્રમુખ તરીકે ગુજરાત પ્રમુખ તરીકે મહેન્દ્રભાઈ પંડ્યા પોતે પણ હું ગુજરાત પ્રમુખ છું એવું ત્યાં દર્શાવ્યું છે એટલે દુરુપયોગ કરી અને આ લોકો પોતાની મહત્વકાંક્ષા માટે અને ક્યાંક ને ક્યાંક અકાદમીને નુકસાન પહોંચાડવા માટે આ પ્રયત્ન કરી રહ્યા છે અત્યારે એમને અરવલ્લી જિલ્લા મહીસાગર જિલ્લા એવા ત્રણ ચાર જિલ્લાના કોઈક નિમણૂક પત્ર બે હજાર ચોવીસનું લઈને આવ્યા હતા એવું મારા ધ્યાન અપાયું કારણ કે મને પ્રદેશ પ્રમુખ તરીકે એમનો કોઈ કયો નોમિનેશન લેટર મળ્યું છે એ મને કાંઈ ખ્યાલ નથી કારણ કે દરેક જેની પણ નિમણૂંક થાય એટલે પહેલાં મને લેટર મોકલવામાં આવે છે હવે એમને બે હજાર સોળની અંદર ઉપપ્રમુખ તરીકે પોતાનો હોદ્દો દર્શાવ્યો છે અત્યારે એમને સાવ ઈસ્ટ અને વેસ્ટ બંનેનો અને નોર્થ એનો હોદ્દો બતાવ્યો છે સાચું શું છે ખોટું શું છે એ તદ્દન મને કંઈ ખ્યાલ નથી પણ સ્પષ્ટ છે કે એ લોકોએ ખોટો હોદ્દાનો દુરુપયોગ કર્યો છે અને એના આશયથી સાચી રાષ્ટ્રીય પ્રમુખને માહિતી મળતા કે આ ખોટું થઈ રહ્યું છે અને ખોટો હોદ્દાનો દુરુપયોગ અને ક્યાંક ને ક્યાંક અકાદમીને નુકસાન કરવા માટે આ લોકો પ્રયત્ન કરી રહ્યા છે એટલા માટે તાત્કાલિક અસરથી એ ભાઈને એમના હોદ્દામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એ એમના જે હોદ્દાનો દુરુપયોગ કર્યો તો એની સાથે મેં મારું નોમિનેશન લેટર અને આ કોઈ પરમિશન વગરનો કાર્યક્રમ છે અકાદમી આ કાર્યક્રમને ઓપ આપતી નથી પરમિશન આપતી નથી એ રાષ્ટ્રીય પ્રમુખના લેટર સાથે મેં એમને જાણ કરી હતી અને એમાં અમુકને મને વ્યક્તિગત પણ એવું પણ કીધું હતું કે અમે નહીં જઈએ આ કાર્યક્રમમાં હવે બાકીના જે પણ ગયા હોય એ એમનો વિષય છે કયા આધારે ગયા છે કઈ રીતે ગયા નેશનલ કોન્ફરન્સ ક્યારે પણ આ કહી શકાય નહીં ગુજરાત પ્રદેશનો કાર્યક્રમ હોય એટલે ગુજરાત પ્રદેશનો કાર્યક્રમ પૂરતો રખાય એમને નેશનલ કોન્ફરન્સ બતાવી છે નેશનલ કોન્ફરન્સની અંદર સૌપ્રથમ તો પહેલા રાષ્ટ્રીય પ્રમુખની હાજરી અહીંયા અનિવાર્ય હોય છે સાથે જે નેશનલ કમિટી એના સદસ્યો અહીંયા ઉપસ્થિત હોય છે અને એ કાર્યક્રમ એવો હોય છે કે એમની તમામ અહીંયા તમામની હાજરી એમનું ટોટલી જે પણ જવા આવવાનું એ બધું અમે અમારા ગુજરાત પ્રદેશ તરફથી હોય છે અને એ જે હું બે ટર્મ વખત કરી ચૂકેલો છું બરાબર એટલે આ નેશનલ કોન્ફરન્સનો કોઈ ઉદ્દેશ્ય જ નથી ખોટી રીતે નેશનલ કોન્ફરન્સનું નામ આપીને આ લોકોને ભરમાવાનો પ્રયત્ન કર્યો છે અને અકાદમીને ક્યાંક ના ક્યાંક પોતાનું મહત્વકાંક્ષા વધે અમે આ કાર્ય કરી રહ્યા છીએ એવા એમનો વિચાર છે અને કોઈ એમની પાસે પરમિશન નથી પાવર નથી એટલે તદ્દન ખોટો કાર્યક્રમ કર્યો છે અને એના માટે મેં મારી જે લીગલ કાર્યવાહી મારા એક જવાબદાર વ્યક્તિ તરીકે મેં ચાલુ કરી દીધેલી છે મારા ધ્યાન ઉપર આવ્યું છે એવિડન્સ મને મળ્યા નથી પણ મને વાયા વાયા વાળ્યા છે કે અમુક લોકો પાસેથી એમને ઉઘરાણું કર્યું છે પંદર પંદર હજાર સુધીના ઉઘરાણા કર્યા છે મને એવું પણ જાણવા મળ્યું કે આપણા ભૂતપૂર્વ સાંસદ પાટણના કિરીટભાઈ સોલંકીના પીએ પાસેથી પંદર હજારની માગણી કરવામાં આવી હતી આવું વાયા જાણવામાં મળ્યું છે પણ મને એના એવિડન્સ મળ્યા નથી એવિડન્સ ના મળે ત્યાં સુધી હું ચોક્કસ નથી કહી શકતો પણ એના મેળવવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ પણ અત્યારે અમારો મેન ઉદ્દેશ એ છે કે અમારા કમિટીના સદસ્યો અને બીજા લોકો આવા લોકોથી ભરમાય નહીં ખોટા એમના સંપર્કમાં આવે નહીં અને ખોટા પૈસાનો વેવ ન થાય બિચારા નિર્દોષ લોકોને અમુક લોકોને મહત્વાકાંક્ષા હોય કે મને એવોર્ડ મળે છે એટલે એને સાચી હકીકત જાણતા ન હોય કે આનું મહત્વ એવોર્ડનું શું છે કે ખરેખર આનું સિસ્ટમ શું છે કે આમાં કોણ કોણ જવાબદાર વ્યક્તિઓ છે કે કોને પરમિશન આપેલી છે એ એ લોકોને ખબર નથી હોતી એ ફક્ત એવું વિચારતા હોય છે કે અમને એવોર્ડ મળ્યો છે એટલે ચલો આપણે હું પૈસા આપી દઈએ પણ ખાસ એટલા માટે મારું આ અત્યારનું જે આ જે મારું આવવાનું કારણ એ છે અને મેં સોશિયલ મીડિયાના માધ્યમથી પત્રકાર મિત્રોને પણ અમુક તમે અત્યારે છો મેં ઘણી બધી જગ્યાએ પત્રકાર મિત્રોને પણ જાણ કરી દીધી છે અને મારે જ્યાં ત્યાં જાણ કરવાની ત્યાં અમુક કરી દીધી છે અને એ લોકો ઉપર પગલાં લેવાયા છે અને એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અગાઉ બે જણા તો સસ્પેન્ડ હતા જ એમને ખોટો ઉલ્લેખ અંદર કરેલો છે પણ આ ભાઈ મહેન્દ્ર પંડ્યા જે ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે દર્શાવતા હતા એમને પણ રાષ્ટ્રીય પ્રમુખે હકાલ પટ્ટી કરી છે એમની અને એમને સસ્પેન્ડ કર્યા છે નેશનલ લેવલનો અમારો રાષ્ટ્રીય અધિવેશન હોય છે એમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કાર્યક્રમ થતો હોય છે એમાં દરેક ભારતના દરેક સ્ટેટમાં અને અધર કન્ટ્રી તાઇવાન છે જાપાન છે નેપાળ છે ત્યાંથી આવતા હોય છે હવે એમાં એવું હોય છે કે તમારું ક્ષેત્ર કે સમજો કે કોઈ શિક્ષણ ક્ષેત્ર હોય કોઈ સામાજિક ક્ષેત્ર હોય કોઈ વાઇટર તો પોતપોતાની રીતે જેવું ક્ષેત્ર હોય એમાંથી અમને દરેક પ્રદેશ પ્રમુખને જાણ કરતા હોય છે કે ભાઈ તમારી પાસે આવું કોઈ વ્યક્તિ હોય કે જેને ખરેખર લાગે આપને કે કે ભાઈ આને ખરેખર એવોર્ડ આપવાની આપ્યા જેવો છે તો અમે એનું નામ મોકલતા હોઈએ છીએ ત્યાંની અમુક રજીસ્ટ્રેશન ફી હોય છે એ અકાદેમીમાં ડોનેશન રૂપે જતી હોય છે જે પણ લેવાતી હોય છે ડોનેશન રૂપે જતી હોય છે અને એ કાર્યક્રમ રાષ્ટ્રીય અધિવેશન ડિસેમ્બરમાં નવ અથવા દસ ડિસેમ્બરે હોય છે બાકી બીજે ક્યાંય કોઈ કાર્યક્રમ થતો નથી ગુજરાત જે તે સ્ટેટ પ્રેસિડેન્ટ હોય એમને જવાબદારી શોધતા હોય છે કે ભાઈ તમે બે ત્રણ વર્ષે એકાદ કાર્યક્રમ તમે કરો ગુજરાત લેવલે તો અમે કરતા હોય છે કે મારા સાનિધ્યમાં મેં બે હજાર સોળમાં અને પછી બે હજાર અઢારમાં અમદાવાદમાં મેં કર્યો તો હમણાં અમે વિચાર્યું